Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હીરા અને કાપડ ઉદ્યોગ માટે વિશ્વભરમાં જાણીતું surat હવે નકલી ઉત્પાદનોના હબ તરીકે પણ કુખ્યાત બની રહ્યું છે. એક પછી એક સામે આવતા કિસ્સાઓ દર્શાવે છે કે બ્રાન્ડેડ કંપનીઓના નામે ડુપ્લિકેટ વસ્તુઓ બનાવવાનું કૌભાંડ અહીં ફૂલી ફાલી રહ્યું છે. આ અગાઉ પાન મસાલા, નકલી ઘી, દવાઓ, કોસ્મેટિક્સ અને ઘડિયાળોના ડુપ્લિકેશનના કિસ્સાઓ બાદ હવે ટુ વ્હીલરમાં વપરાતા એન્જિન ઓઇલનું નકલી કારખાનું પણ ઝડપાયું છે. આ ઘટનાએ સુરતમાં વ્યાપી રહેલા નકલી ઉત્પાદનોના નેટવર્કની ગંભીરતા ઉજાગર કરી છે. ઉલ્લેખનીય છે કે ઓઇલમાં અમુક અમેરિકા અને બ્રિટનની કંપનીનું એન્જિન ઓઇલ પણ સામેલ છે, જેથી પોલીસ દ્વારા અમેરિકા અને બ્રિટનમાં કંપની પ્રેઝન્ટેટરને માહિતી મોકલાવી છે. આરોપી નવનીત ઠુમ્મર કોઈ નવો ચહેરો નથી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે તેના પર અગાઉ પણ સુરતના સરથાણા, વરાછા, ઉમરા, પુણા, ચોક બજાર, કામરેજ અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં ડુપ્લિકેશન સંબંધિત ઉપરાંત વિવિધ કલમો ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. આ હકીકત દર્શાવે છે કે આવા ગુનેગારો બેફામ બનીને વારંવાર ગુના આચરી રહ્યા છે અને આ ડુપ્લિકેશનનું નેટવર્ક ઊંડું છે. Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.